નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ ઝાલોદ તાલુકામાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા નીકળી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકામાં આજ રોજ તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ ઝાલોદ તાલુકામાં ભારત જોડો ન્યાય યાત્રા નીકળી. કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો, આમ આદમી પાર્ટીના કાર્યકરો અને આગેવાનો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આદિવાસી વિસ્તારોમાં ભારત જોડો ન્યાય યાત્રા કાઢીને લોકોને ન્યાય આપવાની જાણકારી આપવામાં આવી હતી. Press reporter Rajubhai Damor, Jhalod.
સરખું પીવાનું પાણી મળતું નથી, શિક્ષણ મળતું નથી, આરોગ્ય મળતું નથી.
ઝાલોદની અંદર આનો હેતુ શું છે અને કહેવા માંગવા આવે છે?
જ્યારે ખેતરોમાં જોઈએ ત્યારે આપણો ખેડૂત પાયમાલ થઈ રહ્યો છે.
ન્યાય જોડો કે ન્યાય ન્યાય નથી મળતો. ભારતીય જનતા પાર્ટી ગરીબ અને શોષણ કરે છે
એટલા માટે આપને બધાને મારી ખાસ વિનંતી છે જે ભાજપની ભ્રષ્ટાચારી સરકાર આપની પાસે આવશે.
ન્યાય જોડો માટે અને લોકોનો ન્યાય મળે આવી રહ્યા છે રાહુલ ગાંધી.
જ્યારે રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, છત્તીસગઢ હોય, ઝારખંડ હોય,
એ ભ્રષ્ટાચાર થાય
જ્યાં આપણી સરકાર ચાલતી હોય ત્યાં સાડા ચારસો માં બોટલ મળે છે.
અમારા જે ધારાસભ્ય એના માટે બી
ત્યારે આપણા ગુજરાતમાં ગુજરાતનો પનોતો પુત્ર એવું કે છે ભાજપ વાળા તો બોટલ વાપરવો છે કે અગિયારસો નો વાપરવો છે?
આંદોલન કરી રહ્યા છે અને આ ઉજાગર થશે, એ જાહેર થશે. ગરાસિયા લલકાભાઈ નગરપાલિકા માજી સભ્ય છું અને અમારા
અગિયારસો નો વાપરવો છે કે સાડા ચારસો નો વાપરવો છે? ભાઈઓ,
ન્યાય મળે એ માટે
સારું પીવાનું પાણી મળવાનું છે, આ ભાજપની સરકારમાં આપવાના નથી.
હાથ જોડોથી જોડો
એટલા માટે આપણે બધાએ એક રાહ કરવાની છે. જ્યારે આપણે રાહુલજી અહીંયા પધારી રહ્યા છે ત્યારે આ ભાજપની ભ્રષ્ટાચારી સરકારમાં જ્યારે આપણી ટ્રાઇબલની ગરાસિયા સાહેબે કીધું એમ છવ્વીસ કરોડ છવ્વીસ કરોડ તો ઓછા છે, સો કરોડની આજુબાજુ પહોંચે એવો ભ્રષ્ટાચાર થયો છે.
અંદર કમસે કમ અમારી સીટી દસથી પંદર સીટ આવશે એવો અમે આશા કરીએ છીએ. અને ભારતીય જનતા પાર્ટીની આ ત્રાહિમામ સરકાર થઈ, ત્રાહી ત્રાહિમામ થઈ ગઈ.
તો આપણે બધાએ
ખૂબ ધૂપ છે, તડકો છે, તે છતાં તમે આવ્યા છો.
આજે પાર્ટીના જે રાહુલજી પધારે શું હેતુ આવે છે, કેમ આવે અને પ્રજાને શું સંદેશો પહોંચાડવાનો આના વિશે?
રાહુલજી આવવાના છે, આપણા આદરણીય નેતા આવવાના છે. આપણે એમને આપણા માટે એ દોડી રહ્યા છે, એટલા માટે આપણે હમણાં ભાઈએ વાત કરી કે મણિપુરથી એ રાહુલજી નીકળ્યા છે.
આપણે બધા જાણીએ જ છે કે જે રીતે દેશની અંદર તાનાશાહીનું વાતાવરણ છે, એકમાત્ર નારો, એકમાત્ર સંકલ્પ, ભાજપ ભગાવો દેશ બચાવો, આ એક નારા સાથે રાહુલ ગાંધીની જે ભારત જોડો ન્યાય યાત્રા આવી રહી છે, એની અંદર કોંગ્રેસની સાથે સાથે આમ આદમી પણ ગુજરાત ગુજરાત પ્રદેશ સમસ્ત સંગઠન આજે અહીંયા ઉપસ્થિત રહ્યું છે અને રાહુલ ગાંધી દ્વારા જે આજે આ ભારત જોડો ન્યાય યાત્રાનો ન્યાયનો સંદેશ લઈને જે આવી રહ્યા છે, આ ન્યાયના સંદેશની અંદર સહભાગી થવા માટે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાઓ, પ્રદેશ પ્રમુખ અને તમામ નેતાઓ જે છે આજે ઝાલોદ ખાતે ઉપસ્થિત રહ્યા છે.
મણિપુરમાં આદિવાસી દીકરીઓને ખુલ્લી કરીને નગ્નપણે કરાવનારા કોણ હતા? ભીલ આદિવાસીઓ. આપણી બહેનોની એ સન્માન ભવાની છે, આપણી ઇજ્જત બહેનોની લીધી છે, તેનો બદલો લેવાનો કે નહીં લેવાનો? હવે અહીંયા બાજુમાં મધ્યપ્રદેશમાં મારા એક આદિવાસી ભાઈ ઉપર પેશાબ કરે છે અને વિડીયો ઉતારે છે સિગરેટ ફૂંકતો ફૂંકતો કે એ
આપણે જે રાહુલજીના કચેરીઓ નક્કી છે, બિલકુલ, આ ભારતીય જનતા પાર્ટીના છેલ્લા સત્યાવીસ વર્ષથી વધુ સમયના શાસનની અંદર જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર જ વાપરેલો છે. આ એમના જ્યાં જુઓ ત્યાં ભાજપના મળતિયા દ્વારા જે આ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને ગુજરાતની અંદર પ્રથમ વખત આ જે નકલી કચેરીનું કૌભાંડ દાહોદની અંદર પકડાયું છે અને જનતા ચોક્કસ આ વખતે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીની અંદર આ ભાજપને જવાબ આપવાની છે. મારું નામ જયેશ સિંગાડા, આમ આદમી પાર્ટી ગુજરાત.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.